આપણે બધાએ આ કહેવત સાંભળી છે, પરંતુ તેમ છતાં ઘણી વખત આપણે જીવનમાં કેટલાક નિર્ણયો લેવામાં ખૂબ જ ઉતાવળ કરી દઈએ છીએ અને પછીથી આપણને આપણા કાર્યોનો પસ્તાવો થાય છે. આ વાર્તામાં પણ એક ગુરુજી તેમના શિષ્યોને ઉદાહરણ સાથે સમજાવે છે કે ધીરજના ફળ કેટલા મીઠા હોય છે. જૂના જમાનાની વાત છે. એક ગુરુ તેમના શિષ્યો સાથે એક ગામમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે ગુરુજીને અચાનક તરસ લાગે છે અને તેઓ તેમના એક શિષ્યને પાણી લેવા મોકલે છે. ગુરુજી તેમના શિષ્યને પણ કહે છે કે તું આ ઘડા સામેના તળાવમાંથી પાણી ભરીને મારા માટે લઈ આવ. તે પછી ગુરુજી બીજા બધા શિષ્યો સાથે એક ઝાડ નીચે બેસીને આરામ કરવા લાગે છે. તે શિષ્ય તેના ગુરુજી માટે ઘડામાં પાણી ભરવા તળાવ તરફ જાય છે. તે તળાવની નજીક જાય છે અને જુએ છે કે તે તળાવમાં કેટલીક ગાયો અને ભેંસ સ્નાન કરી રહી હતી અને કેટલીક સ્ત્રીઓ તે તળાવમાં કપડાં ધોતી હતી. તળાવનું પાણી ખૂબ જ ગંદુ હતું. એ પાણી પીવા લાયક ન હતું. તે શિષ્ય સમજી શક્યો ન હતો કે તે તેના ગુરુજી માટે આટલું ગંદુ પાણી કેવી રીતે લઈ શકે. થોડીવાર રાહ જોઈ પણ કંઈ સમજાયું નહીં અને પાણી લીધા વિના જ પાછો ગયો. તે ગુરુજી પાસે ગયો અને તેને કહ્યું કે ગુરુજી, હું તમારી માફી માંગુ છું કારણ કે હું તમારા માટે પાણી ન લાવી શક્યો. પાણી ખૂબ જ ગંદુ હતું અને કેટલાક પ્રાણીઓ તળાવમાં નહાતા હતા અને કેટલીક સ્ત્રીઓ કપડાં ધોતી હતી, તેથી પાણી ખૂબ ગંદુ હતું અને હું લાવી શક્યો નહીં. ગુરુજીએ તે શિષ્યને કહ્યું, ઠીક છે, અમે અહીં થોડો સમય આરામ કરો, તમે પણ આરામ કરો. શિષ્ય બોલ્યો, ઠીક છે ગુરુજી. એક કલાક પછી તે જ ગુરુજી ફરીથી તે જ શિષ્યને તે તળાવમાં પાણી એકત્રિત કરવા મોકલે છે. તેને કહેવામાં આવ્યું છે કે મારા માટે તળાવમાંથી પાણી લાવો, મને ખૂબ તરસ લાગી છે. તે શિષ્ય હવે વિચારવા લાગ્યો કે તે ગુરુજી માટે તે ગંદુ પાણી કેવી રીતે લાવી શકે, છતાં ગુરુજીના કહેવા પર તે બીજી વખત તળાવ તરફ જાય છે. ત્યાં જઈને જોયું તો તળાવમાં પાણી સાફ થઈ ગયું હતું. તમામ કાદવ અને ગંદકી સ્થાયી થઈ ગઈ હતી અને પાણી સંપૂર્ણપણે સ્વચ્છ હતું. તેણે ઘડામાં પાણી ભર્યું અને ગુરુજી પાસે જવા લાગ્યો. ગુરુજી પાસે જઈને કહ્યું કે આ લો ગુરુજી, આ પાણી પી લો. હવે તળાવનું પાણી સાફ થઈ ગયું છે. ગુરુજીએ કહ્યું કે હું તમને બધાને એક જ વાત સમજાવવા માંગતો હતો અને તે પણ ઉદાહરણથી, એટલે જ મેં તમને પાણી લેવા મોકલ્યા હતા.
ગુરુજીએ બધા શિષ્યોને સમજાવતા કહ્યું કે ધીરજ રાખવાથી આ તળાવનું પાણી સ્પષ્ટ થઈ ગયું છે. આપણે કોઈ પણ નિર્ણય લેવામાં ધીરજ રાખવી જોઈએ. ધૈર્ય સાથે કામ હંમેશા સારું થાય છે. અમે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવા માંગતા નથી. શાંતિથી લીધેલો નિર્ણય દરેક વખતે સારો સાબિત થાય છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી અમે તમારા માટે આવા નવા નવા વીડિયો લાવતા રહીએ. જય માતાજી.